ઓલા છે ને બાબલા જેવા ફોટા બનાવે છે.
હાલો.
ઘણા દિવસો બાદ સફળતા મળ્યા બાદ. હો લીલીના ઘેરમાં.
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં દશો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. તો સવારમાં નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા હતા અને અત્યારે થઈ ગયા છે 12:30. અને જાહલ બેને જો સવારમાં વહેલા વહેલા જાગી ગયા હતા અમારી હારે. અને હા, બધી વાતો કરવી એ પહેલાં આજે થઈ ગયું ચૈતર મહિનો બેસી ગયો છે અને ચૈતર મહિનાના નોરતા પણ ચાલુ થઈ ગયા છે અને આજે પ્રથમ નોરતું છે, તો ચૈત્રી નવરાત્રિની તમને બધાને ઢેર સારી શુભકામનાઓ અમારા તરફથી અને અમારા પરિવાર તરફથી અને અમારા જાહલબેન તરફથી પણ ઢેર સારી શુભકામનાઓ કહી દેતો ચાલુ જો બોલાવે બધા. તો કાંઈ વાંધો નહીં, અત્યારમાં બ્લોગનું સ્ટાર્ટિંગ કરી દીધું છે અને રસોઈ પાણી પણ બનાવી નાખ્યા છે. અને આ બાજુ કેવલના કાકા શું કરે છે?
કાળજાની કેડીએ કાયાના સાથ દે, કાળી કાળી રાતડીના કાયાના સાથ દે, કાયાના સાથ દે ભલે પોતાના જ પંથે, પોતાના જ પંથે એકલા જવાના, એકલા જવાના, એકલા જવાના, સાથી વિના સંગી વિના એકલા જવાના, એકલા જવાના.
લ્યો માયક.
સૌ પ્રથમ પહેલા તો એમ એવું હતું, સાંજે ધૂનમાં ગયા હતા ને એટલા માટે મને આ શબ્દ મીન્સ શબ્દની આ લાઈનો મને સવારની મગજમાં બેહતી હતી, પણ જ્યાં સુધી હું બહાર ન કાઢું ત્યાં સુધી મને મજા ન આવે. એટલા માટે તો સૌપ્રથમ પહેલાં તો જય દ્વારકાધીશ. આજે છે ચૈતર મહિનાનું પહેલું નોરતું, એટલે કે ચૈત્રી નવરાત્રી છે, એટલા માટે તમને બધાને નવદુર્ગામાં ખુશળ ના પણ નવદુર્ગામાં તમને બધાને હેમખેમ રાખે એવી શુભકામનાઓ આપું છું. અને સરસ મજાનું બ્લોગનું સ્ટાર્ટિંગ કેવલને કાંઈક કરી દીધું છે અને ચૈતર મહિનાનું પહેલું નોરતું છે એટલે માતાજીના નોરતા ચાલુ થઈ ગયા. હે લીલીના ઘેરમાં છેલ ગુજરાતમાં ઝીણા મોર બોલે. આમાં નહીં મજા આવે, થોડો કીકો હોય ને તો માઇક જેવું મને લાગે. તો ચલો એવું કાંઈક કરીએ. ઓકે, આવી ગયો ને મસ્ત માઇક જેવો વોઇસ. તો ચલો. હે લીલીના ઘેરમાં છેલ ગુજરાતમાં ઝીણા મોર બોલે મારા મેલડીના રાજમાં, ઉગમણા રથ રોક્યા રે રમણા મેલજો રે માં, કંકુડાની ડાળે માતાજી તમે રંગે રમો માં રંગે રમો. લીલીના ઘેરમાં છેલ ગુજરાતમાં ઝીણા મોર બોલે મારી મેલડીના રાજમાં.
ગાવું છે? કાલ સાંજે ચાલુ કર્યું તો અત્યારે ચાલુ કર્યું. ચલો, આમાં ઇકો આવી ગયો છે એટલે બહુ વાતો કરવાની બહુ મજા નહીં આવે, કાંઈ વાંધો નહીં. પછી પાછા જમવા ટાઈમે મળ્યા, તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. તો અત્યારે બેસી ગયા છીએ જમવા, એટલે માટે મારે છે ને ચૈતર મહિનાની નવરાત્રિ છે, એટલે કે અત્યારે જ બપોરે એક ટાણું
એ શરીરને દે ફરાળ કરી લે, રોંઢે રખાય.
આ કાંઈ ફરાળમાં થોડું હાલે.
ના મેંદો કે ફરાળમાં હાલે. તો છે ને હમણાં ગુજરાતમાં ટ્રેન હાલ્યું છે, તમને બધાને ખબર જ હશે કે ઓલા છે ને બાબલા જેવા ફોટા બનાવે છે. તો અહીંયા છે ને બાજુમાં જ તે સ્ક્રીનમાં તમને દેખાતો હશે કેવલની કાકીનો, જાહલનો ને મારો ફોટો કેવો બન્યો છે ને કોમેન્ટમાં કહેજો ને કઈ રીતે બને છે એ તો તમને બધાને ખબર જ છે. અને બાજુમાં application આપી છે, એ application માં બને છે. અને જાહલ કેવી ઢીંગલા જેવી લાગે છે.
એ
ખાય છે કા બેટા, ખાશો ને?
શું ખાય? મંચુરિયન.
મંચુરિયન, મંચુરિયન. મને આજે છે ચૈત્રી નવરાત્રીનું પહેલું નોરતું, હું નવરાત્રી રહ્યો છું એટલા માટે બટેટાનું શાક છે, છાશ છે અને રોટલી છે એક ટાણામાં, અને મંચુરિયનની ગોળીઓ છે ને અમને બધાને એમનેમ જ ભાવે એટલા માટે અમે એ રીતે બનાવી છે કા મમ્મી? તો કાંઈ વાંધો નહીં. તું કેવી લાગશે?
કોણ સારું લાગે છે કોમેન્ટ કરી દેજો.
હાલ બરાબર છે, એમાં ત્રણમાંથી કોણ સારું લાગે છે?
આ કે હું
તો કાંઈ વાંધો નહીં, પછી પાછા મળ્યા, તો કન્ટિન્યુ બધા બન્યા રહેજો.
બપોરા પાણી કરીને નવરા તો થઈ ગયા હતા ને અત્યારે વાગી ગયા છે 5 ને અમે તૈયાર થઈ ગયા છીએ મંદિરે જવા હાટું. પણ અહીંયા જો સચિન બસાને પગમાં દોરો હલવાઈ ગયો છે ને તે કાઢે છે. જો કા
હોય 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 લીધી તો હોય
આ
પાંખ પકડે ને પાંખ ફફડાવશે નકર. હોય લીધી તો હોય હોય.
હોય લેતી આવું
હા, અને શાંત.
આ ફોન. તો કાંઈ વાંધો નહીં, ચલો અમે મંદિરે જવાના છે તો જાનબાઈ માતાજીના તમને બધાને પણ દર્શન કરાવશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
ઘણા દિવસો બાદ સફળતા મળ્યા બાદ સક્સેસફુલી કામ થઈ ગયું છે. એટલે અમે જો રૂમ ફેરવી નાખી છે, કબાટને બધું ફેરવતા હતા અને કબાટ ને આ પેટી અને ત્યારબાદ આ બેડ ને બહુ હેવી હતું, વજનવાળું બહુ હતું, એટલે એનો વિડીયોનો શૂટિંગનો કાંઈ સમય રહ્યો જ નહીં, કારણ કે બીજા બધાને 4-5 જણાને બોલાવ્યા ને તો વીડિયો ઉતારવા રહ્યું તો માણસો ઘટતા હતા, એવું થતું હતું. અને આ બધું વજનવાળું હતું અને પ્લસ પાછું આ ખાણે ખુશકી ક્યાંક અડી ગયું હોય તો વળી ભાંગી જાય, એકાદો ખૂણો મોરાઈ જાય પાછો, એવું થાય. એટલે બધું હાચવી હાચવીને બધું અત્યારે મૂકી દીધું છે. અને બેડમાં જે બધું ગોઠવણી બાકી છે ને આ કબાટની ગોઠવણી છે, એ શું છે?
Napkin stand.
એને ક્યાંય નથી મેં કીધું ને મેલો થાય ખોટો. બસ મેં કીધું આ ધૂળ વાળું થાય. અને કબાટમાં જો બધી ગોઠવણી કરી રાખીશ. આલે તો તે કેવું ગોઠવું છે દેખાડ તો બધું.
અને થેલી
એ થેલીમાં નહોતું, એમનેમ હતું.
હજી તો મેં કી હતી ખાલી, એ તો આમને મેં ઢગલો કરી.
એ તારી હાડીઓ કેટલી છે એ બતાવી દે ને ખાલી. દેખાડ દેખાડ
આટલી જ છે ખાલી,
કેટલી હશે ગણજો. જો તો ખરા, આ બધી એની હાડીઓ, નવી હાડીઓ છે બધી, રનિંગમાં પહેરવાની અલગ.
પણ હગાઈ વાતની છે બધું હાડ્યું.
પણ હગાઈ વાત નહીં તો ભલે આમ જોઈ, 1 2 3 4 5 6 7 8 8 8 9 10 11 12 13 14 15 16 17 17 ને અમુકમાં બે હાડીઓ છે મેં જોઈ હતી હમણાં.
ઈ મારી નથી,
કેમ કે આ બધું નો હાડીઓ નોખી મેં જ પાડી હતી હમણાં. કમસે કમ 20 હાડીઓ છે.
તે હગાઈની વાતની છે બધું હાડ્યું
અને 20 હાડી બીજા બે ત્રણ પડ્યું છે. જો આ નવી 20 21 22 અને 23 અને 24 અને એક તો એક સીસો એ 25 બ્લાઉઝ ઈ હાડી. હવે તારે કઈ બોલું તો કઈ છે તો છે, હું ક્યાં કઈ કહું છું, ભલે ને રહી, કાંઈ વાંધો નહીં.
છે તો છે.
હાલો હજી આ બેડમાં જે નીચે ખાનું ખાલી છે ને એ બધું ગોઠવી વાળી કા.
હાલો,
હાલો નહીં, આવા પેતરા નથી કરવાના કે હાલો. આ એમાં એવું છે કે અમારે છે ને, મેં એક જાહર હાલતા શીખે ને તે દુનું આ મુંગટ હાંસી રાખ્યો છે. એને છે ને આમ માતાજીનું એક ગમે સ્વરૂપ આપી એવો વિડીયો ઉતારો હતો. આ તે દુના મુંગટ હું હાંસવી રાખ્યો. મેં કીધું પગલિયું ભરતા શીખી જાય ને પછી સારું લાગે એને, કાંઈક આમ ચણિયા ચોળીને એવું પહેરાયું હોય, માથે મુંગટ પહેરાયું હોય તો સારું લાગે. તે હાંસવેલું હતું ને ત્યાં હાથમાં આવી ગયું ને તો મેં બાંધી વાળ્યો. એટલે મારે આમ થઈ ગયું. હાલો પૂરું થઈ ગયું. હાલો.
તો કબાટમાં સામાન જે હતો એ બધો મસ્ત મજાનો પાછો ગોઠવી દીધો છે. અને આજે તો આ બધું કામ કર્યું ને એટલે હાવ થાકી ગયા છે ને અત્યારે વાગી ગયા છે 12. તો આ સાથે હવે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વ્લોગમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.